નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અવાજ ગુજરાતમાં. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને વર્ષનો છેલ્લો દિવસ, અને આજે બજાર બંધ થતી વખતે સોના ચાંદીના ભાવમાં જે ઉથલપાથલ જોવા મળી છે તે જોઈને દરેક ગુજરાતી ચોંકી ગયા છે. ઘણા લોકોના સવાલ એ છે કે શું બે હજાર છવ્વીસમાં સોનું ખરેખર બે લાખ રૂપિયા સુધી થઈ જશે? અને જો તમે લગ્ન માટે દાગીના લેવાનું વિચારતા હોવ તો તમારે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? ચાલો જાણીએ આજના સ્પેશિયલ રિપોર્ટ્સમાં. તો સૌથી પહેલાં વાત કરીએ આજના સોના ચાંદીના ભાવની. આજે ગુજરાતના મુખ્ય શહેરો જેવા કે અમદાવાદ, સુરત અને રાજકોટના બુલિયન માર્કેટમાં ભાવ આ મુજબ જોવા મળ્યા છે. સૌથી પહેલાં દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ આજે એક લાખને આડત્રીસ હજારથી એક લાખને એકતાલીસ હજારની વચ્ચે ટ્રેન્ડ થઈ રહ્યો છે. બે હજાર પચીસની શરૂઆત કરતાં આ ભાવ લગભગ પચીસ ટકા જેટલો વધારો જોવા મળ્યો છે. જ્યારે હવે વાત કરીએ ગ્રાહકોના માટેના કામની, જે સોનામાંથી દાગીના બને છે તે બાવીસ કેરેટ સોનાનો ભાવ આજે એક લાખને છવ્વીસ હજાર પાંચસોથી એક લાખને સત્યાવીસ હજાર પાંચસોની આસપાસ ચાલી રહ્યો છે. જ્યારે વાત કરીએ ચાંદીના ભાવની, તો ચાંદીનો ભાવ રોકેટ બની ગયો છે. આજે એક કિલો ચાંદીનો ભાવ બે લાખને છત્રીસ હજારથી બે લાખને પચાસ હજાર સુધી બોલાઈ રહ્યો છે. ઇન્ડસ્ટ્રીમાં માંગ વધવાને કારણે ચાંદી સોના કરતાં પણ વધુ રિટર્ન આપી રહ્યો છે. હવે સવાલ એ છે કે દુકાન પર જશો તો બિલ કેટલું બનશે? તો મિત્રો, ટીવી પર ભાવ જોઈને દુકાને સીધા ન પહોંચી જતા. તમારે સમજવું પડશે કે તમને દાગીનામાં કેટલામાં પડશે. ચાલો ગણતરી કરીએ. જો તમે દસ ગ્રામ દાગીનાનો ભાવ એક લાખને સત્યાવીસ હજાર એટલે કે બાવીસ કેરેટ સોનું ખરીદો છો, તો તેમાં ઉમેરાશે મેકિંગ ચાર્જ ઓછામાં ઓછા બાર ટકાથી પંદર ટકા, એટલે કે લગભગ પંદર હજારથી ઓગણીસ હજાર, અને તેમાં ઉમેરાશે જીએસટી ત્રણ ટકા, એટલે કે આખી રકમ પર ટેક્સ પણ ભરવો પડશે. એટલે કે જો તમે એક તોલું એટલે કે દસ ગ્રામ સોનું ઘરે લાવતા હોવ તો તમને લગભગ એક લાખને પચાસ હજારની આસપાસ પડશે. એટલે બજેટ બનાવતી વખતે આ વધારાનો ખર્ચ ખાસ ગણજો. તો મિત્રો, આગળ વધતા પહેલાં શું તમારે બે હજાર ચારથી બે હજાર પચીસ વચ્ચે સોનાના ભાવમાં થયેલો ફેરફાર જાણવો હોય તો સ્ક્રીન પર દેખાતી લિંક પર જાઓ અને સંપૂર્ણ માહિતી મેળવો. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું બે હજાર છવ્વીસમાં સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો થશે? તો વિશ્વની સૌથી મોટી બેંકો જેવી કે ગોલ્ડમેન સેચ્સ અને જેપી મોર્ગન તેમજ વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના લેટેસ્ટ રિપોર્ટ મુજબ બે હજાર છવ્વીસમાં સોનામાં સુપર સાયકલ જોવા મળી શકે છે. આવતા વર્ષે સોનું એક લાખને પંચોતેર હજારથી એક લાખને નેવું હજાર પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. જ્યારે ચાંદી ઔદ્યોગિક ધાતુ હોવાથી બે હજાર છવ્વીસમાં તે ત્રણ લાખ સુધી પ્રતિ કિલોના જાદુઈ આંકડો પાર કરી શકે છે.
હવે વાત કરીએ સોના ચાંદીના ભાવમાં આટલી બધી મોંઘવારી કેમ જોવા મળી રહી છે? તો તેના મુખ્ય ત્રણ કારણો છે. સૌથી પહેલું, વ્યાજદરમાં ઘટાડો. અમેરિકામાં ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો થતાં ડોલર નબળો પડ્યો છે, જેથી સોનું મોંઘું થયું છે. બીજું કારણ છે યુદ્ધ અને અસ્થિરતા. વિશ્વમાં ચાલી રહેલા યુદ્ધના કારણે દેશોની સેન્ટ્રલ બેંકો જેમ કે ચીન અને રશિયા ટનબંધી સોનું ખરીદી રહી છે. ત્રીજું કારણ છે ગ્રીન એનર્જી. સોલાર પેનલ અને ઇલેક્ટ્રિક કારમાં ચાંદીનો વપરાશ વધ્યો છે, પણ સામે ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, મારી સલાહ એ છે કે જો તમે લાંબા ગાળા માટે રોકાણ કરવા માંગતા હોવ તો અત્યારે પણ ખરીદી કરી શકાય છે. ખાસ કરીને ચાંદીમાં મોટું વળતર મળવાની શક્યતા છે. પણ હા, દાગીનાને બદલે એસજીબી એટલે કે ગોલ્ડ બોન્ડ અથવા સિક્કામાં રોકાણ કરવું વધુ લાભદાયક છે, કારણ કે તેમાં ઘડામણ કપાતી નથી. તમને શું લાગે છે, શું બે હજાર છવ્વીસમાં સોનું બે લાખ થશે? તમારી કિંમતી કમેન્ટ નીચે જણાવો. ગુજરાતની આવી જ સચોટ સમાચાર માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આભાર. જય હિન્દ, જય ગુજરાત.